જય માતાજી બધા ડાયરાને સ્વાગત છે તમારું અમારા યુટ્યુબ ચેનલમાં. તો આજે સવારના ભાવેશભાઈનો ફોન આવ્યો હતો, તો સવારના અમારી વાતચીત થઈ. હું દુકાને હતો, ભાવેશભાઈ ઓફિસે હતા. તો એને કીધું કે આજે આપણે સાંજકના ટાઈમે ક્યાંક પ્લાન બનાવી ઘોડીનો વ્લોગ ઉતારી. તો અમે 2-3 દી થયા તો અમારી ફ્રેન્ડ સર્કલમાં જેટલાની ઘોડી છે એ બતાડવાની તમને કોશિશ કરી. આજે અમે 1-2 વ્લોગ અપલોડ કર્યા નથી, તો એ હવે આવશે તો જોવાનું ભૂલશો નહીં. અને આજે આપણે ભાવેશભાઈને જ પૂછી કે આપણે ક્યાં જવું છે. તો અટાણે અમે ભેગા થઈ ગયા છીએ ગામડે માળીના રોડ ઉપર જ. આમ બહાર તો વિડીયો ઉતારવાનો ટાઈમ મળ્યો નહીં અમને, તો અહીંયા જ આપણે ઇન્ટ્રો બનાવી લીધું. તો ભાવેશભાઈને પૂછી, ભાવેશભાઈ આપણે આજ કઈ બાજુ જવું છે?
આજ વહી જઈએ આપણે વાડીએ જ વહી જઈએ, આપણી વાડીએ જ વહી જઈએ.
આપણી વાડીએ જ વહી જાય ને,
ઓલા હું બે ત્રણ દી આપણે હજી ઓલા વિડીયો બનાવી વ્લોગ બનાવી,
નકર આપણે નક્કી કર્યું હતું કે આપણે માળી અહીંયા ગામડાના રોડ ઉપર જઈને નક્કી કરશી કે આપણે કઈ બાજુ જવું.
પણ હવે નક્કી કરી જ લીધું છે, આપણે વાડીએ જ વહી જઈએ,
હવે નક્કી કરી જ લીધું ને, આપણી વાડીએ જ જવું છે ને પાકું.
વાડીએ જ જાવ પાકું.
આપણે આજ ઘોડીને હાંકવી છે કે બીજું કંઈ કરવું છે?
હવે મેળ આવે તો હાકી નાખીએ એમ, નકર ત્યાં ઘોડી આગળ જઈને જોઈએ કે શું પોઝિશન છે ઘોડીની, બરોબર? એ પ્રમાણે અહીંયા પહોંચીએ તો વિચાર આવે આપણે કે ઘોડીને હાંકવાની થાય છે કે શું છે.
તો આજ તો લક્ષ્મણભાઈ ફ્રી હશે ને,
આજ જોઈએ લક્ષ્મણભાઈ ઘરે હોય તો જોઈએ, જો ફ્રી હોય તો જોશું આપણે, હોય તો મુલાકાત કરાવશો મિત્રોને. એમાં
તો ત્યાં સુધી બન્યા રહ્યો મિત્રો વ્લોગમાં, ને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો.
નવા હોય મિત્રો, નવા હોય ને એ મિત્રો સબસ્ક્રાઈબ કરી નાખો ફટાફટ. તમને છે ને વ્લોગ જોવાની બહુ મજા આવશે. આપણે હવે જે કન્ટિન્યુ વ્લોગ આવશે, પહેલાંની જેમ નથી કે બે બે મહિના આપણે વ્લોગમાં ઓલો આવી જતું ને ટાઈમ જવાનું બહુ મૂકો નહોતો મળતો. હવે આપણે એને રાહ ભાઈ કન્ટિન્યુ કરી નાખ્યું છે, આખું કલ્ચર ચેન્જ કરી નાખ્યું છે. અને વ્લોગ એવા જોરદાર આવશે, મજા જ આવી જાય તમને બધાને જોવાની.
તો ત્યાં સુધી બન્યા રહ્યો મિત્રો, અમે રાણી આગળ પહોંચીને તમને આગળનું વ્યૂ બતાવી.
બતાવી
તો મિત્રો અમે પહોંચી ગયા છીએ રાણી આગળ. જો એ રાણી તો કરવા જ નથી દેતી અંદર અમને.
રાણી સ્વાગત સ્વાગત કરે તમારું,
સ્વાગત કરે છે તમારું મિત્રો.
Welcome back.
ભાવેશભાઈ, રાણીની શું કહેવાય, આમ ઓલું જોઈને તો આપણે રાણીની સર્વિસ કરવાનું જ મન થાય છે.
અહીં કહે જ છે કે સર્વિસ કરો મારી, એમ કહે. જો બતાવો આમ જો તા
જો અમે અઠવાડિયાથી લગભગ નહીં આવ્યા હોય નહીં, આપણે અઠવાડિયું થયું અમે આવ્યા નથી.
અઠવાડિયું થઈ ગયું.
લક્ષ્મણભાઈ તો ધ્યાન દેતા નથી લાગતા,
લક્ષ્મણભાઈ કામમાં ચડી ગયા લાગે છે. હવે આમાં આ પૂરેપૂરી આજ સર્વિસ પૂરેપૂરી માંગે છે.
ઓ ખેતીના કામમાં ચડી ગયા છે.
જો ને
તો આજે સર્વિસનો વ્લોગ જ નાખી દે,
આજ સર્વિસ તો નાખી દે. આને જો ને આ જો આ બધા આખી ઘોડીને સાફ કરી નાખીએ, નવરાવી દે, ડાબલા ને આ બધું છે ને આ તેલથી બનાવી દે, મસ્ત લાલ બનાવી દે, આખી ઘોડીને કાળીમાંથી લાલ કરી નાખી.
ડાબલા બાબલા ચમકાવીને
બાકી શરીર બનાવી ગઈ છે ને સબર ઘોડી છે એટલે દેખાય તમને શરીર વધારે દેખાય. 6 મહિના થઈ ગયા. તો હાલો મિત્રો,
પછી ટૂંક સમયમાં તમને નવું મેમ્બર જોવા મળશે.
ન્યૂ મેમ્બર અત્યારે આપણે મહેનત કરી લઈએ આમાં જરીક સર્વિસમાં.
સર્વિસમાં મહેનત કરી નાખી.
સર્વિસ આજ બહુ મહેનત બહુ માંગશે આ ઘોડી. આજ હું અઠવાડિયાનો છે જ ભેગું.
જો ઘોડી કેટલી ભરી છે,
આખી ભરી છે.
તો ત્યાં સુધી બન્યા રહ્યો. આપણે સામાન લઈ લઈ બધો, બ્રશ ને તેલ ને, પછી બતાવી તમને. ભાવેશભાઈ સામાન ને લઈને આવ્યા, તેલ ને બ્રશ લઈને આવ્યા છે.
હવે જરીક લગામ ચડાવી દે આને, એટલે હું આપણી સેફટી ગોળી ક્યાંક લગાડી બગાડી દઈએ તો ટેવાયેલી ના હોય ને આપણી ઘોડી વગર લગામની. હાલો તો સર્વિસ કરી નાખી.
સર્વિસ કરી નાખી.
હાલ આવી જાઓ મેદાન. ચમકે ઘોડી આના અવાજ. મિત્રો રાઇડિંગ કરવા જાઓ તમે, રાઇડિંગ કરવા કે જો આ સફાઈ બહુ જરૂરી છે.
ગ્રુમિંગ ઇંગ્લિશ ભાષામાં
ગ્રૂમિંગ અને ઇંગ્લિશ ભાષામાં, ગુજરાતીમાં ખરેરો કહેવાય.
ખરેરો, ગુજરાતી ભાષામાં સાવ દેશી ભાષામાં કહી તો ખરેરો.
જોઈ લ્યો, આટલું ડસ્ટ છે, ડસ્ટ, કચરો, ધૂળ ધૂળ કરી નાખી. આ બધા કરતા જો, હા, આ છે ને રાઇડિંગ કરીને એટલે બધા ઘોડાવાળા કરતા જો ને એને ખબર જ હોય. આ તો હું નવા જે હોય ને અશ્વપ્રેમી એના માટેની વાત છે. આ બધા જૂના હોય એને ખબર જ હોય. આ ડાયરેક્ટ બેસી ના જાય, જુનાડું હોય ને એને ખબર હોય બધી.
ઘોડીનો જેને અંદરથી પ્રેમ હોય એ લોકો બધું સાફ કરીને ક્લીન કરીને ઘોડીની ચાકરી કરીને પછી જ રાઇડિંગ કરતા હોય.
હા, અમુક અમુક તો એવા હોય
ને અટાણના અસવારો જે ઘોડી લઈ લેતા હોય એ શું છે, ખાલી હાકી જાણે,
બાકી કાંઈ આવડે નહીં ને. અને અમુક અમુક તો ધોઈને ઘોડીને આમ નવડાવીને પછી રાઇડિંગ કરવા જાય. જો આટલું બધું નીકળે છે આમાંથી. આમાં કોઈક આમ પાટું બાંધી ઘોડી, એટલે બહુ આમાં છે ને ધ્યાન રાખવું પડે. છેટે છેટેથી હોય બધું, બહુ નજીક નજીક રોજ કરો ને રોજ,
પણ ઘોડીને આવી રીતના રોજ ચમકાવો ને તો પછી ઘોડી તમને કોઈ દી લત ન મારે.
તો આ લગામની જરૂર ન પડે તમારે. અને આપણે આટલું કર્યું તો ગરમી વરી આવી જોવામાં, ગરમી જોવો.
હમણાં આપણી ઘોડી એકદમ સાઈન મારશે, પછી તમને સાવ કમ્પ્લીટ થઈ જાય ને પછી એનો ફોટો અમે આમાં મૂકી દઈએ કે ઘોડીની ચમક કેવી લાગે છે.
હજી આમાં આપણે ઓલો બ્રશ હતો ને જે જૂનો આ સ્પેશિયલ આનો આવે એ ખોવાઈ ગયો છે, એટલે આ બ્રશમાં થોડુંક શાઇનિંગમાં કદાચ આવે પ્રોબ્લેમ, બાકી વાંધો નહીં આવે.
આપણે ખંભાળિયા જઈને તે યાદ કરાવજો ભાવેશભાઈ, આપણે એક બ્રશ નવું લઈ આવશી.
બ્રશ નવું લેવાનું થાય છે આપણે. હવે મને ગરમી ચડી આવી રા ભાઈ, તમને આડો કોઈ તો કરો હવે.
હાલો તો આપણે હડપ કરી નાખી. અલિયો કેમેરો,
લાવો કેમેરો, લાવો આ હથિયાર તમારો.
હથિયાર.
રાભાઈને કામે લગાડ્યા છે આ ઘોડી. રાભાઈને બહુ આ શું છે, આ ઘોડી હાકે છે બહુ ને, તો થોડું થોડુંક આવું કરે ને તો એને ખબર પડે કે આમાં આટલું હોય. કાના ભાઈ, બાકી હોડી મજબૂત થઈ ગઈ છે ફૂલ. બાકી ચોમાસું હતું ને, ચોમાસું આમાં થોડીક માખીઓ ને મચ્છર ને વધારે હોય અહીંયા. એ આ ઘોડીને છે ને તકલીફ દેવરાવે. ઓહો, રાભાઈ તો બધામાં કરી નાખે છે માલિશ. હા ભાઈ, આ બધું ગ્રુમિંગ ને કરવાથી શું ફાયદા શું?
ઘોડાની શાઇનિંગ આવે અને આપણે ગામમાં લઈને નીકળ્યા હોય તો બે માણસ પૂછે ને બે માણસને શોખ જાગે કે આ ઘોડી રાખી છે દિલથી એમ.
એવી ચોખ્ખી ઘોડી હોય એમ.
ચોખ્ખી ઘોડી એમ આપણે મજા આવે ને હલાવવાની ભાવેશભાઈ, એને મજા આવે.
અને બીજી વાર
આપણે કેમ રોજ ઓફિસે નાહી ધોઈને જાય તો આપણે બે પૈસા વાળા માણસ જડે,
સારા સારા કપડાં પહેરીને જાય, ઘણો બધો ફાયદો થાય એમાં.
ઘણો બધો ફાયદો થાય.
એ મિત્રોને બધાને ખબર જ છે મેં આ ફાયદાની તો, પણ આ છે ને,
ને પ્લસમાં રોજ ઘોડીની આપણે આટલી ચાકરી કરતા હોય તો ઘોડીને આપણે હેત પ્રેમ વધે. ઘોડીને એકલું ખવડાવવાથી લોહી નથી ચડતું.
હા હું તમને એમ જ કહેવાનું, આને આવું પ્રેમ જોઈ જો આવું આ રાભાઈ કરે છે ને એવું. આ ઘોડી, આ ઘોડી આ તમે ખાલી જનાવર સમજો છો, જનાવર નથી કઈ આ, બધી એને ખબર પડતી હોય. કાના ભાઈ, એક આને ઓલી નથી વાચા માણસને હોય ને એ નથી આને.
હા.
ચોખ્ખી હો, ચોખ્ખી બનાવી ચોખ્ખી. હજી પાછળ જરીક રહી ગયું, પછી તો આવશે કાંઈ, આ વારો હવે આવશે. લાત બાત ક્યાં મારે કાંઈ નહીં હો ભાઈ. આ ભાઈ હું બનાવી ઘોડીને, આને મજા આવતી હોય ઘોડીને કા બિચારી. ઉપર રહી ગયું રા ભાઈ. હા,
આ બાજુ આવતા રહ્યો ભાવેશભાઈ, તમે ઉપરનું એંગલ બતાવો.
આ બાજુનો એંગલ બતાવીએ પબ્લિક માણસોને, આપણા દર્શકને, સબસ્ક્રાઈબર. ઓ પાછળ તો બહુ ભરી છે, હમણાં ચોખ્ખી થઈ જાય. હા, આટલો ડસ્ટ નીકળે છે, કચરો, ધૂળ.
કાપી નાખો, બે શબ્દ વિચારી રાખો.
હે, ચાનો બ્રેક આવ્યો? હું
ચાનો બ્રેક આવી ગયો ભાવેશભાઈ.
ટી ટાઈમ હે.
ભોજાભાઈ હમણાં મૂકી ગયા.
મોજા ભાઈ કરતા એમ તો ધ્યાન રાખે છે બધી આપણી, ચા ને બધું દઈ જાય.
ચાય પૂછીને ગયા કેટલો પીવો તમારે?
<laughs> એટલું જ ભરી દઈ નહીં. બાકી જોઈએ ચમકી ગઈ કે નહીં? હે,
હવે તેલનું માલિશ એક બાકી છે.
હવે જો આના પગના છે ને ડાબલા હોય ને એમાં તેલ નાખી દઈ.
બાપે
વીડિયો ચાલુ થઈ ગયો. માખ્યો દોડે છે, માખ્યો. તો જો આ છે ને રાભાઈ, બે આગળના બે ડાબલા છે ને રાભાઈ ચોખ્ખા કરી નાખ્યા છે. હા ભાઈ, આમ શું કહો તમે? આ છે ને આ એક જણા ન થાય, આમાં છે ને બે જણા જોઈએ. આવી જો ચોખાઈ કરવી હોય ને આવી સફાઈ, તો આમાં બે જણાની જરૂર પડે.
તો આજે લખમણભાઈ નથી તો બે કામ આપણે પતાવતા આવી, પછી પાછા વાહનના ડબલા કરીએ આપણે.
પછી વાહલા કરીએ. આનો ફાયદો શું ખબર? આ છે ને ઘોડીના પગ છે ને મજબૂત રહીએ ને, આ ડાબા છે ને આગળના એ કાળા દેખાય, મસ્ત રૂપાળા કાળા કલરના, મસ્ત ચોખ્ખા થઈ જાય.
તો મિત્રો આજ માટે આટલું જ, મળ્યા બીજા વ્લોગમાં.
એનો આ ફાયદો.
તો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ અને શેર કરવાનું ભૂલતા નહીં ને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. આવા નવા વ્લોગ આપણે આવતા રહેશે મિત્રો.